દબાવાનું નથી હું આવું છું નીકળી ગયો છું બધા આવી જાઉં એટલે હું કેવા માંગો છું સાબિત કરવા માંગતો ટીડીઓ ધમકાયા હા તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો એમને મેં ધમકાવવા આવ્યો છું એટલે તમે ટીડીઓ ધમકાયા એ મને ખબર પડી એટલે હું મારા આયોજન ની ફાઇલ લઈને આવ્યો હતો એમનો સ્ટાફ અહીંયા હતો એસો એમને શું કામ ભાગી ગયા તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા નથી શાળામાં કયો વિસ્તાર છે ખુલાસો કરો મારા નામ ખુલાસો કરો કોઈ જરૂર તમારા પર તો તમે બીજા મળવા માટે આવ્યો કે તમે ડિટેલ ધમકાય મને ખબર પડી માહોલ ડેડીયાપાડા નો માહોલ બગાડવાની વાત ખોપ નહી જમાવાનો તમે ખોપની બિલકુલ નહીં તમે જમાવાનો આપણે પીઆર સાહેબ આજો અમે મુલક્યું છે અમે નથી મૂલ્યુ કહ્યું ને મેં કરો ને ખુલાસો કરાય ખુલાસો કર્યો બધામાં તમે જાઓ છોડી અમને દર અમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે નહીં તમે જાહેર આમંત્રણ આપ્યું છે દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે દર વખતે તમને વસાવવા દેખાય છે

આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અનરેગામાં ભ્રષ્ટાચાર માહોલ બગાડવા દોડી છે તારીખે તારીખે ખબર પડશે અમારા વિસ્તાર માં કર્યા કર્યા વિસ્તાર છે દર વખતે તમારે સમજવું દર વખતે તૂટી પડશો ભાન આવી જોઈએ તમને હું ધારાસભ્ય છું શિક્ષક નથી મારી સાથે ચર્ચા કરવાની ફરજ માનસાથે પૂછી લો મને છે ને આવેદન બી આવી એમના નામ છે લોકો એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થઈ જ તમારાથી તમને તમે શું કરવા દઉં કામ મેં મારી તમારે તમારે જરા બી અહીંયા જોઈએ આંકડા ચલાવવાળા દારૂ વાળા સાંભળવાનું છે દારૂ વેચવા સમજાવે છે આ દારૂ વેચવા વડા ને સમજાવો દારૂ વેચવા સમજાવો સાવકાર છું બોલો ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો મારે કોઈ આગળ એ દારૂ વેચવા વાળા ને બુટલે શરમ આવે શરમ થઈને બુટલેગર લઈ ફરો છો બંગલા બાંધાત વિસ્તાર માં લાગે છે તારા જેવું તો વોટ ઉપર આવો ને લોકો છે ચાલો ને તમે તો ચર્ચા કરવા